બે ભેંસ એકી સાથે વેચવાની છે પિન્ટુભાઈને સાવ ઓછી કિંમતમાં અને તાત્કાલિક. તો વિડીયો પૂરો જોતા રહેજો. બંને ભેંસો તાત્કાલિક વેચવાની છે એટલે ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. ઓછી કિંમત રાખવામાં આવી છે પિન્ટુભાઈ દ્વારા. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. આ બે ભેંસ વેચવાની છે અને તમે વિડીયોની અંદર બંને ભેંસો જોઈ શકો છો. અત્યારે આ ભેંસ એક ટાઈમનું પાંચ પાંચ લીટર દૂધ અને આખા દિવસનું દસ દસ લીટર દૂધ આપે છે અને ચાર દિવસ પહેલાં, ચારથી પાંચ દિવસ પહેલાં આ બંને ભેંસો વ્યાઈ ગયેલી છે અને નીચે પાડો પણ છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. બાકી બંને ભેંસની જવાબદારી, બંને ભેંસો સાવ સોજી, રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસો રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં પિન્ટુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસો લેવા કે જોવા જાવ તો પિન્ટુભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જોજો, ભેંસો વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને બંને ભેંસો સાવ સોજી છે. ભેંસોની કિંમત બે લાખ અને દસ હજાર, બંને ભેંસની કિંમત બે લાખ દસ હજાર. અલગ અલગ લેવાની હોય તો પણ તમે પિન્ટુભાઈનો કોન્ટેક કરી શકો છો, તે તમને બધી ડિટેલ આપી દેશે અને કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. આ કિંમત અંદાજિત છે. હવે કોઈ પણ ભેંસ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો ગાંધીનગર, તાલુકો માણસા અને ગામ તમને પ્રોપર માણસા ગામે જ જોવા મળશે. ભેંસો લેવી હોય પિન્ટુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પિન્ટુભાઈના પંચાણું એક બે વાળા નંબર પર ફોન કરી અને ભેંસો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.